અમદાવાદના રામોલ વિસ્તારની ઘટના. સ્કૂલની પ્રેમિકાને Instagram માં રિક્વેસ્ટ મોકલતા ત્રણ મિત્રોએ હત્યા અને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આખરે તેઓ ઝડપાયા. અમદાવાદના રામોલ વિસ્તારમાં દિવાન બલ્લુભાઈ સ્કૂલમાં ધોરણ 10નો અભ્યાસ કરતા જૈનિશ શ્રીમાળી નામનો યુવક ગુમ થયો હતો, જેની પરિવારજનોએ કાગડાપીઠ પોલીસે જાણવાજોગ ફરિયાદ નોંધાવી હતી. મળતી વિગત અનુસાર જૈનિશે આરોપીની પ્રેમિકાને સોશિયલ મીડિયામાં ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. તેની અદાવતમાં તેને બોલાવી તેની ઉપર હુમલાનો પ્રયાસ કરી યુવકને ઘાયલ કરી બેભાન અવસ્થામાં છોડી તેનું સ્કૂટર અને આઈફોન અને અન્ય વસ્તુ લૂંટી લીધી હતી. જે વસ્તુ વેચવા જતા તપાસમાં રામોલ પોલીસે મંથન પરમાર, ઉમેદ વાઘેલા અને પ્રિન્સ પરમાર ત્રણેયની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikram Sizala.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.